વીડિયો ભૂલે વગર છે કેટલા ભાઈ?
જાડેજા, ભૂપેન્દ્રભાઈ દેસાઈ, વિરલભાઈ જોશી, મહેબૂબ લાખા,
ત્રીજા નંબરની વછેરી મળતી નથી, જેનું ત્રી બે દાંતવાળી વછેરી ત્રીજા નંબર કેનો આવ્યો છે ને એ વછેરી મળતી નથી.
નરેશભાઈ ખાચર, ભરતવાળા અમરાવાળા, શિવદત્તસિંહ જાડેજા, મનોજ મકવાણા, નિશાંતસિંહ જાડેજા, ભાગ્યરાજસિંહ ગોહિલ,
મળશે તો તમને બતાવીએ, બાકી તો હાલો કાઠિયાવાડી વછેરીમાં જાય, કોનો નંબર આવ્યો તમને બતાવીએ. હાલો, પહેલા નંબર નથી. આ કઈ ઘોડી છે આવડી? માણેકની વચ્ચે, માણેકની. કેટલું ગજુ કેટલું છે? ક્યાં ક્યાં ગામ? જસદણ વિસિયા. કઈ બ્રીડ? કેટલા મહિનાની?
અત્યારે આ છે સાડત્રીસ આડત્રીસ મહિના જેવું, આડત્રીસ મહિના.
ચડાવ છે
નહીં, ચડાવ નથી.
હમણાં તો ખાલી.
સો માટે તૈયાર કરતા હવે ચડાવ કરશે.
અત્યારે તો ખાલી
પધારેલા છે તેમનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આટલું ખાલી એનું વોઇસ જ જવું જોઈએ, એનું કઈ સીન ના.
જો જો હમણાં હાલ બતાવું.
હું તાલુકા ભાજપ મહામંત્રી શ્રી મોમેન્ટોથી સ્વાગત કરે.
ઘોડી છે કાઠિયાવાડી, કઈ બ્રીડ કઈ નસલની છે બતાવું તમને આગળ.
શ્યામજીભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી શ્રીને વિનંતી કરું કે ભૃગુરાજશ્રી જે પધારેલા છે તેમનું અત્યંત લાગણીથી સ્વાગત કરે.
હાલો, કઈ ઘોડી છે? કાઠિયાવાડી.
નથી
ક્યાં ગામથી આવે ભાઈ?
ગઢાડી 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 સ્વામીના ગઢડા તાલુકો, જિલ્લો બોટાદ.
ક્યાં? ગઢાડી.
અમારા સન્માન, અમારા સત્કારને સ્વીકારવા બદલ
કેટલા મહિનાની છે?
સાત વર્ષ.
સાત વર્ષની.
આપનો ખૂબ ખૂબ આભાર,
ગજુ કેટલું છે ગજુ?
અઠાવન.
ટાવર કા લેવલ બેવલ હાલે કે?
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી.
કેટલી લેવલ હાલે?
ત્રીસ જેવી હાલે.
અને આમ આમાં ખાલી સોમાં ભાગ લીધું છે કે લેવલમાં લીધું?
ખટાવથી પધારેલા યુધિષ્ઠિરસિંહજીનું સ્વાગત કરવા માટે હું જિલ્લા સંગઠનમાંથી રસિકભાઈ વોરા.
સોમાં લીધું. હાલો બાજી, એક કાઠિયાવાડી ઘોડી છે, તમને બતાવું આગળ જાણકારી લઈએ,
ઇન્દ્રરાજવાળા નિર્મળવાળા ગામ ચોટીલા. હું વિનંતી કરીશ મહારાજા યુધિષ્ઠિરસિંહજી ખટાવને કે ગઈકાલની મટકી ફોડ સ્પર્ધાની અંદર જેમણે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે, ઇન્દ્રરાજવાળા નિર્મળવાળા નડાળા,
આગળ બતાવું. હાલો તમને. આ ભાઈની ક્યાં ગામથી આવ્યા છે ભાઈ? ક્યાં ગામથી આવ્યા છે?
પ્રથમ નંબરનું એમનું સન્માન કરશે અને એમને મોમેન્ટો પ્રમાણપત્ર.
પોરબંદર. કાઠિયાવાડી છે ને? કાઠિયાવાડી. કેટલા વર્ષની છે? હું ગજુ બજુ શું છે? ગજુ ગજુ height
Height fifty seven.
fifty seven. Level bevel કેટલી હાલે? લેવલ લેવલ હાલે?
આભાર મહારાજા યુધિષ્ઠિર.
રેવાલમાં નથી, રિંગમાં છે,
રિંગમાં હે? હજી બાકી છે ને રિંગમાં?
બાકી છે.
ગઈકાલે મિલ્કની સ્પર્ધા પૂરી થઈ એમાં ઇનામ વિતરણ માટે હાજર નહોતા, પણ અત્યારે હાજર.
આ ઘોડી છે, બાર વર્ષની ઉંમર છે, ઉંમર તો બહુ વધારે છે. કાલે જે ઘોડી ફર્સ્ટ આવી છે એના ઇનામ ચાલુ છે. ફર્સ્ટ, થર્ડ ને સેકન્ડ આવી છે ને એ ઘોડીના ઇનામ વિતરણ ચાલુ છે અટાણે.
આભાર.
જો તમને ઝૂમ કરીને બતાવવું હોય, આપણે તો સ્ટેજથી થોડાક બહુ કરીએ
ત્યાર પછી બેરલ રેસમાં બીજો નંબર પ્રાપ્ત કરે છે.
એટલે તમને બતાવું. જો બેરલ રેસમાં બીજા નંબર ઉપર જે ઘોડી કાલે આવી છે એ એના ઇનામ માટે બોલાવે છે.
બેરલ રેસ સ્પર્ધામાં બીજો નંબર પ્રાપ્ત કરે છે ઇન્દ્રરાજવાળા નિર્મળવાળા નડાળા, હાલ ચોટીલા.
આપણે સામે બેઠા છે એ સાંસદ છે,
હું વિનંતી કરીશ જસદણ દરબાર સાહેબને, સત્યજીતકુમાર ખાચર સાહેબને કે ઇન્દ્રરાજવાળા નિર્મળવાળાને ટ્રોફી મોમેન્ટો આપી અને સન્માનિત કરશે.
વાંકાનેરના સાંસદ થઈ ગયા છે, મહારાજા પણ છે આપણે અહીંયા.
બેરલ રેસમાં બીજો નંબર.
જો કાલે બેરેજ રેસમાં બીજો નંબર આવ્યો હતો, એ ભાઈ ગિફ્ટ, ભાઈ ઇનામ લેવા ગયા છે, એને ઇનામ વિતરણ ચાલુ છે. સ્પીકરનો અવાજ આવે છે એના કારણે મારો અવાજ નહીં આવતો હોય બહુ, સ્પીકર ચાલુ છે ને એના કારણે.
ત્યાર પછી બેરલ રેસમાં ત્રીજો નંબર, અશ્વનું નામ છે રાજલક્ષ્મી.
બેરલ રેસમાં ત્રીજો નંબર આવ્યો છે, એને બોલાવે છે. રાજલક્ષ્મી ઘોડાનું નામ છે, એનો ત્રીજો નંબર કાલે આવ્યો હતો બેરલમાં.
નંબર વિજેતા પ્રાપ્ત કરે છે ઝાલા ત્રિકપાલસિંહ રણજીતસિંહ નેકનામ. હું વિનંતી કરીશ આચાર્ય શ્રી ઘનશ્યામજી મહારાજને કે બેરલ રેસની અંદર ત્રીજો નંબર પ્રાપ્ત કરનાર ઝાલા ત્રિકપાલસિંહ રણજીતસિંહ, અશ્વનું નામ છે રાજલક્ષ્મી, બેરલ રેસમાં ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે. એમને ટ્રોફી પ્રમાણપત્ર. જે મિત્રોએ ઇનામ પ્રાપ્ત કર્યા છે એ મિત્રોને હું એ ભાવભીની જાહેરાત કરું કે આપના બેંક એકાઉન્ટ.
પબ્લિક જોવે છે બધી.
ત્યાર પછી મટકી ફોડની અંદર ભાગ લેનાર મિત્ર છે બીજો નંબર બીજો નંબર હું વિનંતી કરીશ ધર્મરાજસિંહ વાઘેલાને કે મિત્રસિંહ સરવૈયાનું
મટકી ફોડ. હાલો તમને આગળ નજીક જઈને બતાવીએ. અહીંયા ઇનામ વિતરણ ચાલુ છે. કાલે કાલે જે વિનર સેકન્ડ ફર્સ્ટ ને થર્ડ આવ્યા હતા ને, એનું બધા ઇનામ વિતરણ ચાલુ છે, તમને બતાવીએ અહીંયા જઈને.
ટ્રોફી પ્રમાણપત્ર આપી.
નજીકની સાઈડમાં આવી ગયા છે આપણે અહીંયા.
અશ્વનું નામ હતું બાવલી. ત્યાર પછી મટકી ફોડમાં ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે, અશ્વનું નામ છે ટોર્નેડો, એમના માલિકનું નામ છે વડોદરા રમેશભાઈ ખીમાભાઈ.
વાંથી બરાબર દેખાતું નથી, ઝૂમ મારવું પડતું તેના કારણે નજીકમાં આવી ગયા છે. હવે જો ઇનામ માટે બોલાવે, હજી આપણે થોડાક નજીક જવું પડશે.
હું વિનંતી કરીશ ડોક્ટર ફળદુ સાહેબ મોરબી કે રમેશભાઈ ને મોમેન્ટ
અમે સ્પીકરના અવાજના કારણે અવાજ નથી આવતો. જો આ ભાઈ પણ આપણા ક્રિએટર છે, આપણે આગળ આગળ જાય છે. એ આપણે અહીંયા નજીક આવી ગયા છે, પહેલાં જરીક દૂર હતા એના કારણે ઝૂમ મારવું પડતું. સ્પીકરનો અવાજ આવે છે એના કારણે આપણો અવાજ નહીં આવતો હોય બરાબર. જો ઇનામ વિતરણ ચાલુ છે, સેકન્ડ થર્ડ ને ફર્સ્ટમાં જે જે કાલે વિનર વિનર થયા હતા એ બધાનું ઇનામ વિતરણ ચાલુ છે. ઇનામ લેવા જાય છે એક પછી એક, મોટા મોટા હસ્તીઓ છે એ બધા ઇનામ આપે છે. મટકી ફોડમાં કાલે જેનો પ્રથમ નંબર આવ્યો તો એ ભાઈ આ છે, એને આવ્યો છે જો પ્રથમ નંબર કાલે.
નંબર અઠાવન નંબર, છાસઠ નંબર, સડસઠ નંબર, એકસો અઠ્યાવીસ નંબર, એકસો ચોત્રીસ નંબર, એકસો
આ ભાઈની ઘોડી હતી જેને પ્રથમ નંબરમાં મળ્યું હતું ઇનામ. શ્રેષ્ઠ કાઠિયાવાડી અને કાઠિયાવાડી ઘોડીનું બધું ચાલે છે અહીંયા, જજીસ નક્કી કરે છે. એટલે કંઈ છે નહીં, આમાં જોવે છે બધા. એટલે તમે ઘોડી છે ભાઈ, કઈ કઈ ઘોડી છે આ?
કિશોરસિંહ જાડેજા કે જે આ શોને અત્યારથી લઈ શરૂઆત લઈને અત્યાર સુધી આપણે કામ કરી રહ્યા હતા અને એન્ડ્યુરન્સ સ્પર્ધા અને બધી જ સ્પર્ધાના જજ તરીકે જેમણે કામગીરી કર્યું છે એવા કિશોરસિંહ જાડેજાને વિનંતી કરીશું હું મહારાણા કેસરી દેવસિંહજીએ અને આચાર્ય શ્રી ઘનશ્યામજી મહારાજને કે કિશોરસિંહને સ્મૃતિચિહ્ન આપી અને કિશોરસિંહનું સન્માન કરશે મહારાણા કેસરી દેવસિંહજી અને આચાર્ય શ્રી ઘનશ્યામજી મહારાજ.
હા, રાણી સાહેબા, મારવાડી કાઠિયાવાડી? મારવાડી. કેટલા વર્ષની છે? પાંચ વર્ષની. ગજુ કેટલું છે? હાઈટ હાઈટ કેટલી છે ભાઈ? પાંસઠ. પાંસઠ હાઈટ છે ભાઈ ઘોડીની. આ આ ઘોડીનો બીજો નંબર આવ્યો કાઠિયાવાડીનો, બીજો નંબર આવ્યો છે આ ઘોડીનો.
એવા બીજા આપણા
પહેલો નંબર નથી, બીજો નંબર આવ્યો છે.
મારવાડી અશ્વ
માતાજી શ્રેષ્ઠ અશ્વને સ્પર્ધા ચાલુ છે. હવે હજી દોડ ને લેવલ ચાલ ને કૂદકો ને એવું કંઈ ચાલુ થયું નથી. હજી ચાલુ થાય એટલે તમને બતાવશું. હાલો, અટાણે તો આટલું બતાવ્યું, હવે બંધ કરીએ.
લાઈવ પ્રસારણ છેલ્લા ત્રણ દિવસથી આપણું કરી.
દોડ બોડ થશે એટલે બતાવશું તમને. હાલો.